આ છે એની જન્મ પત્રિકા તમારા સાથે વાત કરવી છે બેટા તું બહાર જઈને બેસ હું વાત કરીને આવું છું બોલો પૂજા આપના દીકરાનો જન્મ અમાસ ના અડધી રાતે થયો છે એટલે બાર વાગે એનો જન્મ થયો છે અષ્ટ વિનાયક અને નવ એના જન્મ થતા શું આનો કોઈ ઉપાય નથી જો તમારા દીકરાના લગ્ન અમાસના દિને જન્મેલી છોકરી સાથે જો રવિવારના દિને એ બંનેના લગ્ન કરવામાં આવે તો તમારા દીકરાનું ભાગ્ય બદલી જશે પણ બીજી કોઈ પણ રીતે એનું ભાગ્ય બદલી ન શકે મારી કહેલી વાત યાદ રાખજે નહીં તો અનર્થ થઈ જશે આવા સમયે જન્મેલી છોકરીનું મળવું મુશ્કેલ છે એવું પણ થઈ શકે છે આ જન્મમાં ન મળે અને કદાચ એ મળી પણ ગઈ તો પરિસ્થિતિ શું છે ત્યારથી તારા દીકરાનો જન્મ થયો છે ત્યારથી તારો સમય ધીરે ધીરે ઓછો થઈ રહ્યો છે હું સમજો નહીં પૂજારીજી તારા દીકરાના કારણે તારા જીવને જોખમ છે અને આ જ સત્ય છે चाल दिख रहा क्या बोला गुरुजी ने कहीं नहीं दिख रहा दिख रहा तारो जन खूब शुभ मुहूर्त में थयो छे पुजारी जी कहता था कि तमारो दिक्रो एक दिवस बहु मोटो मानस बनशे तारी कुंडली बहुत तेजस्वी छे दिक्रा मेरी भविष्यवाणी इतना गंदा बताने के बाद भी ये कितना अच्छा बता रहे हैं यही शायद पिता का प्यार होता है पापा उठ जाओ पापा मैं आपके बिना नहीं रह सकता पापा

કઈ નહીં કઈ નઈ બેસ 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 ને કઈ વાંધો નહીં બેસ તો ખરી બેસ ને સર તમારી ચેર છે કોઈ વાંધો નહીં એક દિવસ તું જા ચેર પર બેસવાની છે બેસી જા